ભરૂચના ઝાડેશ્વર સહિત ઝનોર, અંગારેશ્વર, વેજલપુર સહિતના નર્મદા નદીના ઘાટ ઉપર નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણીને લઈ આતશબાજી કરતા દિવાળી જેવો માહોલ જામ્યો હતો. તો કેટલાય સ્થળોએ ડ્રોનની નજરે પણ દ્રશ્યો કેદ કરવામાં આવ્યા હતા. ભરૂચ પંથકમાં અલૌકિક વાતાવરણમાં ભવ્ય રીતે આનંદ, ઉલ્લાસ અને ઉમંગભેર નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ઝાડેશ્વરમાં આવેલા વિશ્વ ગાયત્રી બ્રહ્મપીઠ અલખધામ મુકામે સાધુ સંતોના સાનિધ્યમાં ભવ્યથી ભવ્ય પૂર્ણાહુતિ થઈ હતી, જેમાં વિશ્વ ગાયત્રી બ્રહ્મપીઠ અલખધામ ઝાડેશ્વરના ઓવાળા ઉપર સવારે હજારોની સંખ્યામાં માનવ મહેરામણ અને સાધુ સંતો દ્વારા નર્મદા સ્નાન કરી માં નર્મદાની પૂજન અર્ચન વિધિ કરવામાં આવી હતી. ઝાડેશ્વર સહિતના નર્મદા નદીના ઘાટો ઉપર સંધ્યાકાળથી જ અલખધામ ઝાડેશ્વરના ઓવાળા ખાતે ભવ્ય આતશબાજી તથા ઢોલ નગારા સાથે ભવ્ય કાર્યક્રમ વચ્ચે સવા લાખ દીવડાઓ, મહાઆરતી, ભવ્ય અન્નકૂટ, ભવ્ય આતશબાજી સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. નર્મદાજીના જન્મ જયંતિની ઉજવણી પ્રસંગે ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરના સંચાલક મહંત માતા શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર સત્યાનંદ ગિરિજી માતાજી અને મહંત માતા શ્રી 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 એક હજાર આઠ મહામંડલેશ્વર શિવાનંદ મહંતગીરી માતાજી સહિતની મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ઉપસ્થિત રહી ધન્યતા અનુભવી હતી.
सविन्दु सिन्धु सुस्खलत्तरङ्गभङ्गरञ्जितं द्विषत्तु पाप जात जात कारिवारि संयुतं कृतान्तदूत कालभूत भीतिहारि वर्मदे त्वदीय पादपङ्कजं नमामि देवि नर्मदे। त्वदम्बुलीन दीनमीन दिव्यसम्प्रदायकं कलौ मलौघभारहारि सर्वतीर्थनायकं सुमच्छ नक्र चक्र चक्रवाक शर्मदे त्वदीय पादपङ्कजं नमामि देवि नर्मदे।
ગાયત્રી માત કી જય, શ્રી નર્મદા માત કી, પરમ પૂજ્ય આચાર્ય શ્રી અલખ ગિરિજી મહારાજ કી જય. પરમ પૂજ્ય ગુરુજીના સત્યાવીસ વર્ષથી નર્મદા જયંતિ અમે ઉજવીએ છીએ ગુરુજીના આદેશ મુજબ, અને વિશ્વ શાંતિ અને અમારા નર્મદા કિનારે સવારે સાંજ આરતી થાય છે.
પરિક્રમાવાસીનો ભંડારો થાય છે અને નર્મદા જયંતિ બહુ ભવ્ય રીતે ઉજવીએ છીએ. માં નર્મદાના અન્નકૂટ, ભવ્ય આતંકબાજી, રંગોળી પૂરીએ છે, સવા લાખ દીવાને પ્રગટાવીએ છીએ અને એક હજાર આઠ માની ચુંદડી અમે અર્પણ કરીએ છીએ માને. અને ભરૂચની જનતાને ભાવભર્યું આમંત્રણના દર્શન કરવાની હું.
ભરૂચ તાલુકાના પૂર્વ પટ્ટી વિસ્તાર એવા ઝાડેશ્વર ચોકડીથી ઝનોર સુધીના નર્મદા નદીના પટમાં પણ ગ્રામજનોએ નર્મદા મૈયાની જન્મ જયંતિને લઈ વિશેષ ધાર્મિક કાર્યક્રમોના આયોજનો કર્યા હતા. જેમાં ઝનોર ખાતે નર્મદા સેવા સમિતિ દ્વારા પણ ભજન, કીર્તન, સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે માતાજીને એટલે કે નર્મદા મૈયાને ચૂંદડી અર્પણ સહિતના ધાર્મિક કાર્યક્રમો સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું અને નર્મદા નદીના ઘાટ ઉપર મોટા પ્રમાણમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. નર્મદા જયંતિની ઉજવણી કરવામાં આવતા ભક્તો પણ ભક્તિમાં લીન બન્યા હતા.
सविन्दु सिन्धु सुस्खलत्तरङ्गभङ्गरञ्जितं द्विषत्तु पाप जात जात कारिवारि संयुतं कृतान्तदूत कालभूत भीतिहारि वर्मदे त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे। त्वदम्बुलीन दीनमीन दिव्यसम्प्रदायकं कलौ मलोकभारहारि सर्वतीर्थनायकं सुमच्छ नक्र चक्र चक्रवाक शर्मदे त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे। महागम्भीर नीरपूर पापदूत भूतलं ध्वनत्समस्त पातकारिदारिता पदाचलं जगल्लये महाभये मृकण्ड सोनु हर्मदे त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे। गतं तदैव मे भयं त्वदम्बुवीक्षितं यदा मृकण्डसून शौनकासुरारिसेवि सर्वदा पुनर्भवाब्धि।
તો અંગારેશ્વર ગામે પણ સ્થાનિક અગ્રણી મહેશ પરમારની આગેવાનીમાં નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
જેમાં ગામમાં નર્મદા મૈયાની ભવ્ય શોભાયાત્રા સાથે નર્મદા નદીના ઘાટ ઉપર પહોંચતા જ નર્મદા મૈયાની વિશેષ દીવડા પ્રગટાવા સાથે ચૂંદડી અર્પણ સહિત ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આરતી સાથે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થતાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને ભક્તોએ પણ હંમેશા નર્મદા મૈયા જે પ્રકારે વહેતા નીર છે તેવા જ પ્રકારે વહેતી રહે તેવી પ્રાર્થનાઓ કરી હતી.
सुरारिसेवि सर्वदा पुनर्भवाब्धि जन्म जन्म भवाब्धि दुःखवर्मदे त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे।
त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे। त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे।
अलक्ष लक्ष किन्नरामरासुरादिपूजितं सुलक्ष नीर तीर धीर पक्षि लक्ष कोजितं वशिष्ठ शिष्ट पिप्पलाद कर्दमादि शर्मदे त्वदीय पाद पङ्कजं नमामि देवि नर्मदे।
त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे। त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे।
सनत्कुमार नाचकेत कश्यपात्रिषट्पदे व्रतं स्वकीय मानसेषु नारदादि।
નર્મદા મૈયા આમ તો માછીમારો માટે રોજગારીનું સાધન છે અને મા નર્મદાની જન્મજયંતિની ઉજવણી કરવામાં તેઓ પણ કોઈ કચાશ રાખતા નથી. જેના ભાગરૂપે ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં પણ વેજલપુર ખાતે સમસ્ત માછીમાર સમાજ દ્વારા નર્મદા મૈયાની જન્મજયંતિની ઉજવણી સવારથી જ કરવામાં આવી હતી. જેમાં સવારથી યજ્ઞ તથા મહાપ્રસાદી સાથે નર્મદા મૈયાને ચૂંદડી અર્પણ, દૂધનો અભિષેક, વિશેષ આરતી સહિત ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. અને ભરૂચ શહેરમાં વેજલપુર સહિત આજુબાજુના વિસ્તારના લોકો પણ નર્મદા નદીના કાંઠે ઉમટી પડ્યા હતા, જેના કેટલાક ડ્રોનની નજરે પણ દ્રશ્યો કેદ કરવામાં આવ્યા છે. પરંતુ સંપૂર્ણ ભરૂચ શહેર જિલ્લામાં નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી નર્મદા નદીના ઘાટ ઘાટ ઉપર કરવામાં આવી હતી.
त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे।
त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे।